રામ રામ દોસ્તો, હમણાં એક બફાટ સાંભળ્યો વ્યાસપીઠ પર બેસેલી વ્યક્તિ દ્વારા. આ વ્યક્તિ ભૂતકાળમાં ભયંકરમાં ભયંકર સનાતન ધર્મને તોડવા માટે વ્યાસપીઠ પરથી પ્રહારો કરેલા છે. કૃષ્ણ ભગવાનને ટોટલી ફેલ કહી દીધા છે વ્યાસપીઠ પર બેસીને દોસ્તો, ટોટલી ફેલ. પછી બીજું બોલ્યા હતા અલી મોલાને, એમાં ખાલી છે ને પત્રકારોએ પૂછેલું છે અલી મોલામાં, અને એમાં તો કે હું બધા ધર્મની ભજન ગવડાવતો હતો, એમાં અલી મોલા પણ ગવડાવી દીધું. પણ દોસ્તો, આણે છે ને સનાતન ધર્મને બરબાદ કરવા માટે સોપારી લીધેલી છે. એટલે એ અલી મોલા કદાચ આપણે માની લઈએ કે બધા જ ધર્મને સાથે ગવડાવવામાં અલી મોલા ગવડાવી દીધું, ઓકે. પણ યા હુસેન યા હુસેન શું કામ કરતો હતો? કોઈ મરી ગયું હોય એના માટે છાતી પીટે ને યા હુસેન કરીને, તો એવી છાતી હું કામ આખું એના માટેનું એક ભજન જ આમ વચ્ચે ગવડાવ્યું. એ કોઈ બધા જ ધર્મની હાથે નહીં ગવડાવ્યું એણે. અને રાજીવ દીક્ષિત જેવો મહાન વ્યક્તિ, આજ સુધી રાષ્ટ્રવાદી વિચારધારા ધરાવતો સનાતન હિન્દુ ધર્મનો આવો મોટો વ્યક્તિ થયો જ નથી. આજે માણસ જીવતો હોત ને તો એ પ્રધાનમંત્રી હોત, એમાં બે મત નથી. એને પ્રધાનમંત્રી તો બન્યો હોત, પ્લસ સનાતન ધર્મને સારામાં સારો આ જે કચરો છે ને એ સાફ કરી દીધો હોત. આવા જે કથાકારના નામે જે સનાતન ધર્મને તોડે છે ને એને એ વ્યક્તિ કેટલા ટાઈમ પહેલાં ઓળખી ગયો હતો. એના વિશે શું બોલે છે રાજીવ દીક્ષિતજી, બોલો, સાંભળો તમે.
बापू नाम तो शर्म आती है कहते हुए।
ફરીથી સાંભળો
ये बापू नहीं है, डाकू है। बापू नाम तो शर्म आती है कहते हुए।
દોસ્તો. યા હુસેન યા હુસેન આમ છાતી પીટી પીટીને વ્યાસપીઠ પરથી કરે છે, યા હુસેન યા હુસેન યા હુસેન યા હુસેન. એક મિનિટ નહીં, કેટલું મિનિટનું આખું આખું ગાય છે છાતી પીટી પીટીને. બોલો દોસ્તો, એ યા હુસેન બોલીએ ને એટલે છાતી પીટવી પડે, તો બકાયદા આમ છાતી પીટે છે. આવું કયા રામકથામાં આવતું હશે મને નથી ખબર. મેં તો વાંચ્યું નથી, એટલે હું તો ભોળો માણસ છું, ક્યારેય શાસ્ત્રો વાંચ્યા નથી આપણે તો. કોઈ જાણકાર હોય તો કહેજો દોસ્તો કે યા હુસેન કયા પ્રકરણમાં કયામાં આવે છે? વાલ્મીકી રામાયણમાં આવે છે, તુલસીકૃત રામાયણમાં આવે છે, કઈ રામાયણમાં આવે છે યા હુસેન યા હુસેન કરીને છાતી પીટવાની? તો એવું કદાચ હું તો હિન્દુ છું, કદાચ રહી ગયું હોય તો આપણે કરવું પડે તો એ વિધિ કરવી પડે એમ હોય તો કરી નાખીએ, પણ એવું નથી દોસ્તો. આ વ્યક્તિ તો સનાતન ધર્મને તોડવા માટે એ વર્ષોથી લાગેલો છે આ વ્યક્તિ મોરારી. એને તો કોણ એની ખુદની છોકરીઓના છે ને એણે લગ્ન કરાયા હોય એવું તમે જોયું? હે, એને છોકરીઓ વાળો છે પાછો, એવું નથી છોકરીઓને ભાગીને લગ્ન કર્યા. એ હારો બાપ નથી બન્યો, હારો બાપ નથી બન્યો એ રહ્યો એના જ ખુદના છોકરાઓનો, અને બીજાનો બાપુ બનવા જવું છે આને. અને રાજીવ દીક્ષિત કે આ બાપુ નહીં ડાકુ છે, ડાકુ. ડાકુ એટલે લૂંટવા વાળો. અને હું કામ એવું કીધું હશે, જેવું તેવું નથી, એ પ્રૂફ ભેગું કરતો હતો એ માણસ, એ પહેલાં એને મરાવડાવી દીધો, એ પ્રૂફ ભેગું કરતો હતો. અને એ પ્રૂફ આવી ગયું હોત ને તો ભાઈ સાહેબ આજે છે ને એ આ ખુલ્લો નાગા કરી દીધા હોત આ બધાને. પણ રાજીવ દીક્ષિત ભાઈએ એ ભગવાન એમની પાસે પહોંચાડી દીધા. હવે ભગવાનની જેવી મરજી, પણ આપણે તો એ ઓળખી ગયા હતા, તો આપણે શું કામ કાચા રહી જઈએ છીએ દોસ્તો, એ સમજવાનું છે. રોજ ઉઠીને આ કજિયાખોરો છે ને વ્યાસપીઠનો ઉપયોગ કરીને આ કજિયાખોરો સનાતન ધર્મને તોડવા મથે છે. બોલો, રોજ ઉઠીને આજ એનો ધંધો છે. એણે સોપારી લઈ લીધી છે, પૈસા લઈ લીધા હોય, હવે કેમ હવે એ આખું હવે બીડું ઝડપેલું છે, એ તો પૂરો કરવાનો છે આને, આની ઉંમર હવે થવા માંડી છે, તો એનો એ ધંધો ચાલુ જ છે સનાતન ધર્મને તોડવાનો. એ સમજી ના શકતા હોય તો એમાં કોની ભૂલ છે? સનાતન ધર્મને આવું આ અલી મોલા પણ ના કરાવાય. કદાચ એને ભૂલથી કર્યું તો યા હુસેન કોની યાદમાં કર્યું? અને પાછો એક ભાષણમાં તો હું કહે છે, હું અલી મોલા મારી અંદરથી નીકળે છે, મારી અંદરથી નીકળે છે, એ બધું નીલકંઠ વર્ણીએ છે ને એનું એ ભૂત કાઢી નાખ્યું હતું. એ નીલકંઠ વર્ણી સામે પડ્યો ને ત્યારે આનું બધું અલી મોલાનું ભૂત ઉતારી દીધું આ ભાઈનું. આ ભાઈનો આખો જ છે ને બરબાદ કરવાનો જે કાવતરાથી એ બરબાદ કરતો હતો, ષડયંત્ર કરતો હતો વ્યાસપીઠ પર બેસીને, એ બધું ખતમ કરી નાખ્યું દોસ્તો. નીલકંઠ વર્ણીનું ખાલી નામ લીધું ને એમાં બધું ભૂત ઉતારી દીધું. અને આના જેવા આખી ગેંગ છે, આખી કજિયાખોરોની ગેંગ છે, ડાયરાની બધાની એક એકને ઉપાડી ઉપાડીને લઈ પાડેલા. અરે ગજબ નાક. સ્વામિનારાયણનું એક મંદિર એ બનતું ઓછું થયું ભાઈ. એ તો જે એ વખતે નીલકંઠ વર્ણી વિવાદમાં એ ખાલી ભારતમાં અને વિદેશોમાં અને એમાં હતું, UAE એમાં હવે તો ડંકો વગાડી દીધો. હિન્દુ મંદિર, હિન્દુ મંદિર બનાવી નાખ્યું. બોલો, સ્વામિનારાયણ વાળાએ તો હિન્દુ મંદિર UAEની ધરતી પર એકદમ જોરદાર શિખરબદ્ધ લાલ પથ્થરનું, બોલો, આરસ સાથે બેયનું કોમ્બિનેશન વાળું.
અને આ લોકો ત્યાંના ત્યાં જ છે. આ લોકોની કથાઓથી, આ લોકોની આવવાની બીજા હારા માણસોની કથાઓથી તો ઘણો હારો સદાચાર ને બધો પ્રસર્યો છે, પણ આ લોકોની કથાઓથી એ 900 ને 1000નો આંકડો પૂરા કરવા મતતા હોય ખાલી, કે 1000નો આંકડો કહેવાય ને બાપુનો, 1000નો આંકડો, એના હાટું થઈ બાપુએ વિમાનમાં કથા કરી. બાપુએ અગ્નિના ફેરા ક્યાં લેવાય ને ફેરા, એ આ માણસે છે ને ત્યાં સ્મશાનમાં લેવડાયા. બોલો, સ્મશાનમાં ફેરા લેવડાયા હતા ત્યારે બી લઈ પાડે તો પાછો કે અમારે કઈ શ્રાદ્ધ પક્ષ આવે નહીં ત્યારે બ્રહ્મ સમાજે લઈ પાડે તો શ્રાદ્ધ પક્ષને એવું કઈક કરવાની જરૂર જ નથી. આવું બધું જ્ઞાન આપતો હતો આ ભાઈ, અને અત્યારે સનાતન ધર્મનો ઠેકેદાર બની ગયો. બોલો, આ હરામખોરો સનાતન ધર્મના ઠેકેદારો, અને આની પર વિશ્વાસ કરવા વાળા કેવા હોય, એના જેવા જ હોય, અડધા વટલાઈ ગયા હોય. એના છોકરાઓમાં કાંઈ સંસ્કાર ન આપીએ કે 800 કે જેટલી હોય રામકથાઓ કરીને, તોય એક કથા કરીને ખાલી તમારા છોકરાને સારા સંસ્કાર આપીએ ક્યાં, એ વિચાર કરો. આ એ ભાગીને લગ્ન કરેલા છે, મુસ્લિમ હાથે કર્યા એ ખોટું છે, કદાચ એ ખોટું છે, પણ ભાગીને લગ્ન કર્યા છે. બોલો, કારણ એ કેટલા ગળે આવી ગયા હશે એના છોકરા આનાથી કંટાળીને. અને આના હાચા હાચા કેરેક્ટર, હાવ કેરેક્ટર લેસ વ્યક્તિ છે એ નહીં ખબર પડી હોય એના છોકરાઓને. એના તો પ્રેમ પ્રકરણને તો આપણે સમજીએ કે નો આપણે છંછેડાય, એક જેવો કેરેક્ટરમાં જેવો હોય એવો, એ એની હલકામાં હલકો છે પણ જેવો હોય એવો કદાચ, પણ આમ વિચારોથી કેવો છે, વિચારોથી આ હલકો છે હાવ હાવ એટલે હાવ તકલાદી. આવા માણસને તો હું કામ લોકો કથા કરાવે છે ને એ બધા કેવા હશે ને એ વિચારવાનું છે. આ એ લોકોને બિચારાને છે ને ખર્ચો બતાવવાનો હોય મોટા ઉદ્યોગપતિઓને શું લેવા કે એ બાને ખર્ચો બતાવ્યો છે તો એ ટેક્સમાં રાહત આવી જાય, એટલે કે એ બાને કાંઈક કથા છે. એમ મોટા કથાકાર પાસે મોટો ખર્ચો બતાવવો હોય તો કે મોટા કથાકારની કથા કરાઈ એટલે મોટો ખર્ચો, નહીં તો ટેક્સવાળા પૂછે કે કથામાં આટલો બધો ખર્ચો, કે એ તો મોટા કથાકાર પાસે કરાવડાય ને એટલે મોટો ખર્ચો થયો છે એવો બતાવવો હોય, એટલે બિચારાને મજબૂરી છે, એમને તો ટેક્સ 7 દિવસ પછી બધા ગાંઠ ખંચેરીને એમના ઘરે ને આ એમના ઘરે. આમાંથી વધારે આવા માણસોની કથાથી કોઈમાં કાંઈ સારા વૃક્ષો ઉગે જ નહીં. બાવળિયા વાઈને ગયો હોય ઉપરથી તમારા ઘરો તોડે એવા ધાન ધંધા હોય આના. આની કથાઓ સાંભળીને તો ઉપરથી કજિયા થાય તમારા ઘરમાં, અને થયા જ હોય કેટલાયના ઘરમાં ફૂલ કજિયા થતા હોય. આવા માણસોને શું હોય બીજું કે હું ગુરુ નથી. અરે ભાઈ, તને ગુરુ બનાવે છે કોણ ભાઈ? તને તું નથી એવું તું તો કહે છે, પણ તને ગુરુ બનાવે છે કોણ? લોકો તને બાપુ કહે છે ને એ ખોટું છે, એટલે સુધી હું તો કહું છું લો જે થાય એ તોડી લેવું.
આવા આવા હરામખોરો પાકી ગયા છે. આપણા સનાતન ધર્મ એવો સહનશીલ છે કે ગમે ખાલી એને દ્વારકામાં માફી મગાવીને પૂરું કરી નાખી દીધું, પણ એ તો ખાલી ટોટલી ફેલ કીધું એમાં જ ખાલી માફી મગાવી. યા હુસેનની અલી મૌલાની આ બધી તો બાકી જ છે. બસ એ ભૂત હવે છે ને, એ ભૂત બહાર નથી આવતું ને, દબાઈને રાખી છે. પહેલાં તો બહુ બહાર આવી જતું હતું, પણ નીલકંઠ વર્ણીનો પ્રતાપ એવો ને કે નીલકંઠ વર્ણીએ છે ને આનું ભૂત ઉતારી દીધું છે કદાચ. પણ બીજા તો હજુ ઘણા ભૂતો વળગેલા છે, એક નથી વળગેલું. કેટલાય આ કજિયાખોરને આવા સનાતન ધર્મને પહેલેથી આ માણસ તોડવાની કોશિશ કરી છે. સંડાસો બાંધો ને આવું બધું પહેલાં ચલાવતો હતો. એક સંડાસે એડે જાતે બાંધ્યું. હવે એમ કહે છે કે હું મફત કથા કરું છું, પણ એનો ખર્ચો જોવા ને ભાઈ, એ મંડપવાળાનો ને એના જ મંડપવાળા, એના જ માઇક સિસ્ટમવાળા, એના જ વાજિંત્રોવાળા, એના જ ઘરમાં પૈસા જાય. એટલે આમ નહીં આમ ઊંધેથી એ પૈસા લે, એટલે આમ સીધા નથી લેતો, સીધા નહીં, એ રહ્યો છે ને ઊંધેથી બધેથી પૈસા લે છે. એ માણસ કેટલો એ છે ને, એને એની બૈરીઓને પૂછો, એને એની છોકરીઓને ક્યારે સામે લાવે તો પૂછે તો ખબર પડે કે આ માણસ કેવો છે. બાકી તો એ જાતે જાતે એને બધા માની લે બિચારાને. પણ હાવ એના છે ને બહાર આવ્યા જ છે. એ જે શ્રાદ્ધ પક્ષ, અમે શ્રાદ્ધ નથી કરવાનું ને આમ ને તેમ ને અમારા આમ તો કાંઈ થતું જ નથી ને કેટલા બણગા ફૂક્યા છે ત્યારે બધાએ લઈ પાડ્યો છે. પછી ચાર ફેરા કોકના ફેરા લેવડાયા હતા, એને બોલાવે કોણ લગ્નમાં? આવા આવા કાજિયાખોર મંત્રાઓને બોલાવે છે હું લેવા લગ્નમાં કોઈ, એ નથી સમજાતું ભાઈ. પણ બોલાવે છે આવા જાત જાતની વ્યક્તિઓને, યા હુસેન કરવા, રામકથાઓ કરાવડાવતા હોય, જે હોય ભાઈ એ લોકોને મુબારક એમના બાપુ. આપણે તો બાપુ નહીં ડાકુ છે. રાજીવ દીક્ષિત કહે છે આ બાપુ નહીં ડાકુ છે, ડાકુ છે તો બરોબર દોસ્તો. ચાલો, મેં તો હમણાં જ એક વિડીયો બનાવી નાખ્યો ને ત્યારે નહોતો સાંભળ્યો, પણ અત્યારે મને દોસ્તારે મોકલ્યો. મને એમ હતું કે હવે તો સુધરી ગયા હોય ને, હવે તો સુધરી ગયા હોય, થોડા તો સનાતની હવે બની ગયા હશે, પણ આવા કોઈ સુધારો નથી થયો દોસ્તો. આ પહેલાં પણ કજિયાખોર હતું આ માકડું, આજે પણ કજિયાખોર છે ને આવતીકાલે નથી સુધરે. એમ આ પેલું જે છે ને જળ બુદ્ધિ, આમ પથ્થર ઉપર પાણી છે આને તો આ કોઈ રીતે સુધારો આમાં થાય એવો જ નથી. હવે ભગવાન એને છે ને 80 લાખ યોનિમાં ફેરવે અને પછી કદાચ સુધરે તો સુધરે. આને બાકી કેટલા જન્મો લેવડાવશે અને કેવા ગધેડાના લેવડાવશે ને જાત જાતના જન્મો લેવડાવે ને કદાચ સુધારો થાય તો. ભગવાન એની સિસ્ટમમાં એને તો લીધેલો જ છે હરખઈનો. પણ આપણે ખાલી જાગૃત થઈએ, કોણ કોણ હું છે, કોને હું કહેવાય, કોને બાપુ કહેવાય, કોને ના કહેવાય. આ થોડું કોઈક સારા માણસો હોય ને એને ભૂલ થઈ જતી હોય તો શીખે તો ઠીક, નહીં તો ભલે એ પાપમાં પડે. આપણે તો આપણું કામ છે, આ પ્લેટફોર્મ હું લેવા છે.
કોઈની પાસે પૈસો લઈને આને તો કહેવું પડે છે હું પૈસો નથી લેતો. હું તો કોઈની પાસે, કોઈ આપે છે મને પૈસા ભાઈ કહી દેજો, કોઈ આપતા હોય તો. કોઈની પાસે લીધો નથી. હું તો બધાને બેંક એકાઉન્ટ જોતું હોય ને તો એ બતાવી દઉં ભાઈ. કોઈ વિડીયો બનાવવાના કોઈની પાસે પણ એક રૂપિયો લીધો નથી, લેવાનો નથી. આપણે સાચું કામ કરવાનું છે ને એટલે અહીંયા બેઠા છીએ, આના જેમ કજિયા કરાવવા બેઠા નથી. પણ આવા લોકો વચ્ચે પડશે તો આપણે સાચી રીતનું જ્ઞાન આપીશું. આ પથિકના પ્રવચનો જ છે ભાઈ દોસ્તો. ચાલો ત્યારે બીજા કોઈ વિડીયોમાં મળીએ, કારણ કે આ ખજાનો ખૂટવા નહીં દે, આ લોકો ખજાનો ખૂટવા નહીં દે, એ લોકો આવી જ જશે. એટલે એ ખજાનો જેમ જેમ મળતો રહે એમ એમ વીડિયો બનાવીશું. આપણે તો નવરા હતા અને બાજારું મીડિયાએ આપણને ધ્યેય પકડાઈ દીધો છે, તો આપણો ધ્યેય છે હવે બાજારું મીડિયાને એક્સપોઝ કરવાનું ને એની સાથે આવું સનાતન ધર્મનું શુદ્ધિકરણ કરવાનું પણ થઈ જશે આપણાથી કામ. ચાલો દોસ્તો, રજા લઈએ, ત્યાં સુધી બધાને રામ રામ, જય સ્વામિનારાયણ, જય જલારામ.